નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. પુનર્વસુ નક્ષત્ર 2024, એની શું ખાસિયત છે, વરસાદનો જોગ, કયું વાહન અને કેટલા દિવસ, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં સાર્વત્રિક વરસાદનો એક રાઉન્ડ આવી ગયો છે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં સારો વરસાદ થઈ ગયો છે. એમાં પણ અમુક વિસ્તારોમાં તો વરસાદે ભૂક્કા બોલાવી દીધા છે. સાર્વત્રિક વરસાદનો એ રાઉન્ડ વરસાદના આદ્રા નક્ષત્રમાં આવ્યો હતો. આજથી વરસાદના પુનર્વસુ નક્ષત્રની શરૂઆત થઈ રહી છે. તો આપણે પુનર્વસુ નક્ષત્ર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીએ. મિત્રો, સૂર્યનો પુનર્વસુ નક્ષત્રમાં શુભકારી પ્રવેશ જેઠ વદ અમાસને શુક્રવારે તારીખ 5/7/2024ના રોજ થશે. સૂર્ય પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ રાત્રે 11:52 કરશે. આ નક્ષત્રનું વાહન હાથી છે. પુનર્વસુ ને પુષ્ય બે ભાઈલા, વર્ષા તો વર્ષા, વાયલા તો વાયલા. મિત્રો, લોકવાયકા મુજબ જો પુનર્વસુ નક્ષત્રમાં વરસાદ પડે તો એમના પછીના નક્ષત્રમાં અચૂક વરસાદ પડતો જ હોય છે. એટલે આ બે નક્ષત્રમાં એક જોરદાર પડશે તેવું અનુમાન જ્યોતિષશાસ્ત્રીઓનું રહેલું છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આજથી પુનર્વસુ નક્ષત્ર શરૂ થતા 5 જુલાઈએ ગુજરાતના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે. 6 જુલાઈના રોજ રાજ્યના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ 7 જુલાઈના રોજ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદની શક્યતા છે. કોઈ ભાગમાં વરસાદી છાંટા પડી શકે છે અને દેશના પૂર્વીય વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેતા ગુજરાતના મધ્ય ભાગોમાં વરસાદી છાંટા પડવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય અંબાલાલ પટેલે 9થી 11 તારીખમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. 7થી 8 જુલાઈમાં બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનતા તેની અસરના લીધે 14 જુલાઈ સુધીમાં ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે.
મિત્રો, હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યા અનુસાર આજે શુક્રવારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતમાં વરસાદ વરસાવે એવી ચાર સિસ્ટમ સક્રિય થઈ છે. દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જ્યારે રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી ઓફશોર ટ્રફ છે, જ્યારે કચ્છ નજીક પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ સાથે રાજસ્થાનથી બંગાળની ખાડી સુધી ચોમાસાની ધરી છે અને રાજસ્થાનથી પશ્ચિમ બંગાળ સુધી ટ્રફ લાઇન રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.